હેલો મિત્રો, તો આજે તમને આવું થંબનેલ બનાવતા શીખવાડશું, કેવી રીતનું બનાવવું. આ જો આ તમને શીખવાડી આજે. પહેલું તો જવાનું છે યુટ્યુબમાં. યુટ્યુબમાં સર્ચ મારવાનું છે આપણે યુટ્યુબ. તમારે કયું થંબનેલ બનાવવું છે તમે એમાં જુઓ, કયું થંબનેલ તમારે બનાવવું છે. તમારે આ થંબનેલ બનાવવું હોય તો કંઈ નહીં, આપણે જઈને શેરવાળા કોપી કોપી કરીને આપણે જતું રહેવાનું છે સીધું. એમ સર્ચ કરી દઈએ વાળું. ચાલો, કોપી કરી લીધું. કોપી કરીને ગૂગલમાં જઈશું, બ્રાઉઝરમાં પેલી વેબસાઇટમાં જવાનું છે. એમાં આપણે યુટ્યુબની લિંક લેવાની છે, કોપી. ઘણા બધા તમને દેખાશે. તમારે પહેલાં તમને ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ થઈ ગયું છે. આપણે જઈશું ગૂગલમાં અને બ્રાઉઝરમાં જતા રહીશું. એને ક્લિક કરીશું અને જઈને કોપી કરશું નામને. નામ કેમ નહીં થતું? કોપી કરીને પેસ્ટ કરી દેવાનું છે. ફોટો આપણે નાખી દેવાનો છે. આપણે ફોટાને એડ કરવાનો છે. હવે આ ફોટાને લઈ લઈએ. કમ્પ્લીટ ફોટો આવવો પડે. ચલો, આપણો ફોટો રેડી થઈ ગયો છે. પોસ્ટર બનીને થઈ ગયું છે તૈયાર.
ચલો, આપણું પોસ્ટર થઈ ગયું રેડી, કમ્પ્લીટ. હવે આને ડાઉનલોડ કેવી રીતનું કરવાનું એ તમને વાવડશું. એ જઈને ક્લિક કરશું, એડ આવી છે, આપણે ગેલેરીમાં જઈને વાવડીએ. આ પોસ્ટર થઈ ગયું છે તૈયાર બનીને, જોઈ શકો કેવું પોસ્ટર બન્યું છે. તમારે પણ બનાવવું હોય તો બનાવી દેવામાં આવશે ફ્રી. જોઈ શકો છો કેવું બન્યું છે, કોમેન્ટ કરજો.